યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો આજે આપણે પાછા વાણિયા વાડી આવી ગયા સવારમાં. થોડુંક ઝાડવા બાળવા પીવડાવવાનું હતું, તો સવારમાં આપણે મોટર ચાલુ કરી દીધી. પહેલાં આપણા બગીચો પહેલાં પી જાય ને એમાં થોડુંક નેત થઈ ગયું હતું એટલે દવાનો એક પંપ છાંટી દીધો. પછી આપણે આપણે ગઈકાલે સુલકી વાટા કરવા આવી હતી, તો એને અટાણમાં આપણે પાણી પીવડાવવાનું છે. ને આપણી બોયડી કંઈક મિત્રો આ પ્રકારની થઈ ગઈ છે. હવે અમુક ઝાડ તો થઈ ગયા છે બહુ મોટા. એ આપણી મોસંબીની સાઈઝ એવડી જ છે, મોટી નથી થતી. અત્યારે બોયડીનો કંઈક નજારો આ ટાઈપનો થઈ ગયો છે મિત્રો. હવે આમાં હવે ડ્રીપની નળી લાંબી કરી દીધી છે, તો આમાં ક્યાંક ક્યાંક તૂટેલી છે તે આપણે રિપેરિંગ કરીએ ને પછી બોયડીને થડ પાસે જવા દેવાની છે. પછી આમાં દવાનો સ્પ્રે કરવો જોઈએ, અયણી થઈ ગઈ છે બહુ. અને અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે હવે જોરદારનું. તો એવું લાગે છે કે હવે એક બે દિવસમાં વાવણી લાયક વરસાદ થઈ જાય. આપણે હજી એકાદો દિવસ ટ્રેક્ટર આપણું ત્યાં માળીએ રહેવાનું છે, તે પછી અહીંયા આવી જાય, પછી કંઈ ટેન્શન નથી વરસાદ થઈ જાય તોય. ને આપણે અહીંયા પેલું કામ કર્યું હતું એમાં વાટા કર્યા હતા કાલે, આ બધો થોડો કૂસો નીકળ્યો હતો તેને દિવાળી મૂકી દઈએ એટલે થઈ જાય ચોખ્ખું. એટલે બોયડીને જાર લાગશે કે
જરીક લાગશે જ ખરા. આની પર રાખવાની જરૂર હતી કા? હાલશે બીજું હું.
અહીંયા આપણો ગયા વર્ષે બંધા તૂટી ગયો હતો ને એનું કામ આપણે અહીંયા કર્યું. ને સામેવાળાની ગયા વર્ષે પડી ગયું હતું, એ લોકોએ આ રીતનું બનાવી નાખ્યું છે. ના
જો આપણે વાટા કેવા કર્યા છે.
આપણું આ રીતનું કંઈ કામ થયું છે.
વહેણ ઉપર જાઓ પછી દેતી જાઉં.
ચાલો મિત્રો, પહેલાં આપણે આને પાણી પાઈ દઈએ. ખાસ તો આપણે આને વાટાને પાણી પાવા જ આવ્યા હતા, નકરતા કાલે જ વાટા કર્યા હતા.
કાટખૂણો રાખો ને નહીં, કાટખૂણો રાખો.
માપ છે બાર પંદર. હા, એમાં પછી
અંદર ગાળો તો.
હા અંદર
ઉડે નહીં પછી
હમ પેલામાં સાત દેવાય એટલે સારમાં ને સારું.
શું ઘટશે?
હાથ બેલા એ આપણે ઘટશે જો વાં સુધી કર લાગે પણ તો આપણે જોઈએ ઓલા પાપડા પડ્યા તો એ પાપડા દઈ જો.
એક અહીંયા બેલું પડ્યું બાપાએ નાખ્યું ને હજી પાંચ બેલા અંદર છે.
એટલે એટલા બધા ન ઉપાડી જવાય.
કાંઈ વાંધો નહીં, ઘેરે થોડું લઈ જવાનું તો પછી ઘેરે લઈ જવાનું એટલે ઉપાધિ. એ તો જોતા લઈ આવવાનું, કેળ લઈ આવવાનું. દીકરા તું એ છે ને પછી મારી.
તો મિત્રો આજે આપણે આખો દિવસ માળિયા વાડીએ જ રહ્યા હતા, કેમ કે કડિયા આવ્યા હતા આપણે એ ખુરચીનું કામ આપણે તો આગળ જોયું કે એક રૂમ બનાવવાનો છે, એની ખુરચી બાંધવાનું કામકાજ ચાલતું હતું. તે પછી પાંચ સાડા પાંચે આપણે પ્લાનિંગ હતો કાંકરી ભરવા જવાનો, ને પછી જે વરસાદ આમ અંધાર્યો અને ઘડીક વાર પવનની બળહુટ બોલી એટલે પછી પ્રોગ્રામ કેન્સલ કર્યો અને જેટલા આપણા ભૂંગરા ને ફુવારા ને બારોબાર હાથમાં હતું એટલું બધું ટ્રેક્ટરમાં ભરી લીધું. એ આપણે કાંઈ તમને બતાવ્યું નહીં કે વરસાદ ચાલુ હતો ને આમાં બધું ગોઠવતા હતા, પોયણીના રાપનો પાટલો અને બીજા બધા ઘણા બધા સાધન નહીં તો બધું લઈને એ ઓલું ચાર્જિંગ કરવાનું ટ્રેક્ટરમાં બધું આપણે ફટાફટ એમ પોતાડી દીધું.
આ શું છે? તે પલળી ગયું તો ઈ.
એટલે હું છે પાછું આપણે વાડીના રસ્તામાં જો સારી સેલ આવી જાય તો આ બધું ત્યાં પડ્યું રહીને આપણે આજે આપણું આ ખેતર વાવવાનું બાકી છે, એટલે આપણે બધા બધી વસ્તુ પોતાડી દીધી. હવે જો કાલે વરસાદ ઓછો હશે તો આપણે કાંકરી ભરવા જાઉં, નકરી કાંકરી ભરવાના આવી મુલતવી રાખી દેવું. તો મિત્રો આજનું કામકાજ એવું હતું, પણ આજના વિડીયોમાં એવું થયું કે આપણે શરૂઆતે આપણી માળી અવાણિયા વાડીએથી કરી અને એન્ડ આપણો પાછો અહીંનો થયો, આખા દિવસનું કામ આપણું માળિયાનું થયું. તો આજનું કામકાજ એવું હતું મિત્રો, હજી વાવણી લાયક વરસાદ થયો નથી, પણ હવે વરસાદ એવું લાગે છે એક કે બે દિવસમાં વાવણી લાયક વરસાદ થઈ જાય, વાતાવરણ એવું થઈ ગયું છે. આમ આગળની સાઈડ તો આજ બહુ છે વરસાદ.
તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. કાલે પાછું કંઈક નવીનતાવાળું કામ હશે તો આપણે વિડીયો બનાવશું, નકર પછી આગલા નેક્સ્ટ દિવસે. મારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.